પાઠ્યપુસ્તક મંડળના પુસ્તકો હલકી ગુણવત્તાના હોવાનો ખુલાસો થયો છે. ખાનગી લેબ રિપોર્ટને લઈને કોંગ્રેસ પ્રવક્તા હેમાંગ રાવલે નિવેદન આપ્યું છે. ટેન્ડર મુજબ 70 જીએસએમ મુજબનો કાગળ હોવો જોઈએ, જેની જગ્યાએ લેબ ટેસ્ટમાં 66 જીએસએમનો કાગળ હોવાનું સામે આવ્યું છે. ટેસ્ટમાં બ્રાઇટનેસ, વ્હાઇટનેસ 75નું હોવાનું સામે આવ્યું છે. કાગળની બ્રાઇટનેસ, વ્હાઇટનેસ 92 હોવી જોઈએ. હેમાંગ રાવલે કાગળ અંગે ખાનગી લેબમાં રિપોર્ટ કરાવ્યો હતો. પહેલા 107 રૂપિયા પ્રતિ કિલો કાગળનું ટેન્ડર આવ્યું હતું. 70 અને 92 જીએસએમ બ્રાઇટનેસ વાળો કાગળ 53 રૂપિયે ખરીદ્યો. હેમાંગ રાવલે જણાવ્યું કે એજન્સીએ પૂરતી ગુણવત્તાનો કાગળ વાપર્યો ન હોવાથી મેં ટેસ્ટ કરાવ્યો હતો. કાગળની ગુણવત્તા, બ્રાઇટનેસ, વ્હાઇટનેસ ટેન્ડર મુજબ નથી આવ્યું. ટેન્ડર મુજબ કાગળ ન વાપરી રૂપિયા 13 કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું છે. એક જ બુકમાં અલગ અલગ ત્રણ પ્રકારના કાગળનો ઉપયોગ થયો હોવાનું પણ હેમાંગ રાવલે જણાવ્યું. કહ્યું કે કરોડોના કૌભાંડમાં જવાબદારો સામે તપાસ થવી જોઈએ. પુસ્તકની રકમ વિદ્યાર્થીઓને પરત કરવામાં આવે તેવી પણ તેમણે માંગ કરી છે.
હકીકતમાં 107 રૂપિયે કિલો પહેલાં કાગળનો ભાવ હતો, એ પ્રમાણે ટેન્ડરિંગ થતું હતું, પરંતુ હાઈકોર્ટની અંદર અન્ય એજન્સીએ, સપ્લાયરે કેસ કર્યો અને 87 રૂપિયે એ 107 રૂપિયાનો જ કાગળ આપવા માટે એજન્સી તૈયાર થઈ ગઈ હતી. એ વખતથી ચાલીને પછી રીટેન્ડરિંગ થયું અને 70 જીએસએમનું જે કાગળ છે અને 92 બ્રાઇટનેસવાળો કાગળ એ 53 રૂપિયે અને 50 પૈસે પર કિલોના ભાવે ખરીદવામાં આવ્યો. પરંતુ જ્યારે અત્યારે ચોપડીઓ બહાર આવી અને એનું લેબ ટેસ્ટિંગ સામાજિક કાર્યકર્તા દ્વારા કરવામાં આવ્યું, એની અંદર આ કાગળની ગુણવત્તા છે એ 66 જીએસએમ સાબિત થઈ અને આ કાગળની બ્રાઇટનેસ, વ્હાઇટનેસ 92ની જગ્યાએ 75 સાબિત થઈ. આમ દેખીતી રીતે આ 13થી 15 કરોડનું કૌભાંડ છે અને આ કૌભાંડના રૂપિયા મારા તમારા જનતાના ટેક્સના રૂપિયા જે છે એ આવી રીતે વેડફવામાં આવ્યા છે.
તો હેમાંગ રાવલે રિપોર્ટ કરાવ્યો હતો અને એમને હવે ખુલાસો કર્યો છે કે પાઠ્યપુસ્તક મંડળના જે પુસ્તકો છે એ હલકી ગુણવત્તાના છે અને આમાં 13થી 15 કરોડ રૂપિયાનું કૌભાંડ આચર્યું હોવાના પણ તેમણે સીધા આક્ષેપો કર્યા. એમણે કહ્યું કે ખાનગી લેબ રિપોર્ટ કરાવવામાં આવ્યો, ટેન્ડર મુજબ જે 70 જીએસએમના કાગળ હોવા જોઈએ તે 66 જીએસએમના જ રિપોર્ટમાં હોવાનું બહાર આવ્યું છે. સાથે જ ટેસ્ટમાં બ્રાઇટનેસ અને વ્હાઇટનેસ પણ 75 હોવાનું સામે આવ્યું છે. જે 92ની હોવી જોઈએ, વ્હાઇટનેસ જે 92ની હોવી જોઈએ તે 75ની હોવાનું પણ રિપોર્ટમાં સામે આવ્યું છે.
હેમાંગ રાવલે કાગળ અંગે ખાનગી લેબમાં રિપોર્ટ કરાવ્યો હતો. તેમણે કહ્યું કે પહેલા 107 રૂપિયા પ્રતિ કિલો કાગળનું ટેન્ડર આવ્યું હતું. 70 અને 92 જીએસએમ બ્રાઇટનેસ વાળો કાગળ 53 રૂપિયે ખરીદ્યો. એજન્સીએ પૂરતી ગુણવત્તાનો કાગળ વાપર્યો ન હોવાથી તેમણે ટેસ્ટ કરાવ્યો હોવાનું પણ જણાવ્યું. કહ્યું કે કાગળની ગુણવત્તા, બ્રાઇટનેસ અને વ્હાઇટનેસ ટેન્ડર મુજબ નથી આવ્યું. ટેન્ડર મુજબ કાગળ ન વાપરી અને રૂપિયા 13 કરોડનું કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનું હેમાંગ રાવલે જણાવ્યું. એમણે એમ પણ કહ્યું કે એક જ બુકમાં અલગ અલગ ત્રણ પ્રકારના કાગળનો ઉપયોગ કરવામાં આવ્યો છે. કરોડોના કૌભાંડમાં જે પણ જવાબદારો છે તેમની સામે તપાસ થવી જોઈએ. પુસ્તકની રકમ વિદ્યાર્થીઓને પરત કરવામાં આવે તેવી પણ માંગ કરવામાં આવી છે. એટલે કે મસમોટું કૌભાંડ અહીં પુસ્તકો છાપવા માટે થયું છે.